પાટણકા ગામના એક ખેડૂતના મોઢા સુધી આવેલો કોડિયો છીનવાઈ ગયો. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના પાટણકા ગામના એક ખેડૂતના મોઢા સુધી આવેલો કોડિયો છીનવાઈ ગયો. પાટણકા ગામમાં બાબુભાઈ ગંગાદાસભાઈ આહિર અને ગંગાદાસભાઈ અજાભાઈ આહિરના ખેતરમાં જીરાના ઢગલામાં વહેલી પરોઢે અચાનકથી આગ ભભૂકી ઉઠી હતી. લાગેલી આગમાં અંદાજિત 100 મણ જેટલા જીરુનો પાક બળીને ખાખ થઈ ગયો. અંદાજિત 100 મણ કરતાં વધુ જીરાનું પાક બળીને ખાખ થઈ જતા ખેડૂત પરિવાર ઉપર આવી પડેલી મોટી આફત, આ કુદરતી આફત આવી પડતા ગરીબ ખેડૂતો દ્વારા સરકાર સહાય કરે તેવી રજૂઆત કરી હતી. સાંતલપુર તાલુકાના પાટણકા ગામમાં કુદરતી આફતને કારણે ખેડૂતનો જીરાનો અંદાજે 100 મણ જેટલો પાક બળીને ખાખ થઈ ગયો હોવાની દુઃખદ ઘટના સામે આવી છે. 100 મણ જીરાના પાકમાં અચાનક આગ લાગતા ભારે નુકસાન જોવા મળી રહ્યું છે. આગથી સમગ્ર પાક બળીને ખાખ થઈ જતા ખેડૂતોમાં ચિંતા ફેલાઈ ગઈ છે. ખેડૂતે સરકાર પાસે વળતરની માંગણી કરી છે અને સ્થાનિક પ્રશાસન ઘટના સ્થળે પહોંચી તપાસ કરે અને ખેડૂતોની સહાય માટે તાત્કાલિક પગલાં ભરવા માટે માંગ ઉઠી છે.
હલો. શું નામ તમારું?
ગંગાભાઈ અદાભાઈ, પાટણકા.
હવે આ જીરામાં આગ કઈ રીતે લાગી?
કુદરતી.
બરાબર.
કોમનનો ઢગલો હતો. કુદરતી આગ લાગી ગઈ. ભાગ્યે સાપી જતા નિશાળા ઠેઠ. નિશાળા હતા. સરકાર જે સહાય આપે એ.
બોલો જ ને, બોલો, વાંધો નહીં.
જે સરકાર સહાય આપે એ વિનંતી અમારી. ગરીબ માણસ ને મોંઘા ભાવના બીજોરા અમે વાયા હતા. દવાઈના ભાવની જે પૂછા કરો તો દવાઈ કેટલી મોંઘી. આગ લાગી ગઈ, ઢગલો પડ્યો હતો, હવામાનનો ઢગલો હતો. સરકારની વિનંતી અમારી, મહેરબાની કરીને અમને કાંઈ સહાય આપે.
શું નામ તમારું?
મારું નામ બાબુભાઈ ગંગદાસભાઈ, ગામ પાટણકા. આ 100 મણ જીરાનો ઢગલો હતો, એમાં કુદરતી આગ લાગવાથી બનાવ બન્યો છે. બાજુમાં નીચાડા ખેતર ભાગી રહેતા હતા, એને જોયું તો બાજુમાં આગ લાગેલ હતી. આયામાં જે સરકારને વિનંતી છે કે જે પણ થાય સહાય કરે આમાં, કારણ કે મોંઘા ભાવનો બીજવારો, મોંઘા ભાવની દવાઓ, પછી આ હાલ મજૂરી જોવા જાવ ખૂબ ખર્ચો કરેલો હતો અને 100 125 મણ જીરું થાય એમ હતું, 125ની કોરે મોરે, અને પૂરો ઢગલો આખે આખો રાખ થઈ ગયો છે.